નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત કરું છું મારી YouTube channel J.P.Gktrick for all ની અંદર. મિત્રો, ગુજરાત સરકારની કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને મિત્રો ખાસ પોલીસ કોન્સ્ટેબલ સાથે જોડાયેલા છો તો મિત્રો આજે જ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયો છે છેલ્લે સુધી જોજો. મિત્રો, આજે આપણે વાત કરવી છે કે પોલીસ કોન્સ્ટેબલની રનિંગ પછીની શું પ્રોસેસ છે અને મિત્રો ડોક્યુમેન્ટ વેરિફિકેશનની અંદર કયા કયા ડોક્યુમેન્ટ કે તમારે આજથી જ તૈયાર કરી રાખવા જોઈએ. મિત્રો, મેરિટ ભલે ઓછું બનતું હોય, જો તમે રનિંગની એક પરીક્ષા પાસ કરી છે તો મિત્રો આટલા ડોક્યુમેન્ટ છે એ તમારે એકદમ રેડી રાખવા જોઈએ કે જેથી કરીને મિત્રો તમને જો ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જો ચાન્સ મળે તો ટાણે મિત્રો બીજા કોઈ પણ પ્રકારના ડોક્યુમેન્ટ ઘટતા હોય તો ગોતવા જવું પડે નહીં. તો મિત્રો છેલ્લે સુધી વિડીયો જોજો અને મિત્રો ખાસ આટલા ડોક્યુમેન્ટ છે એ ધ્યાનમાં રાખજો. અને ઘણા વિદ્યાર્થી મિત્રોના મેસેજ એક આવે છે કે સાહેબ રનિંગ પછીની હવે શું પ્રોસેસ હોય છે? તો મિત્રો હવેની પ્રોસેસ એ છે કે મિત્રો મેરિટ બહાર પડશે અને મિત્રો ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવાનું છે. તો મિત્રો કયા કયા ડોક્યુમેન્ટને તમારે રેડી રાખવા જોશે? તો મિત્રો વાત કરીએ તો ધોરણ 10નું રિઝલ્ટ, મિત્રો ધોરણ 12નું રિઝલ્ટ, મિત્રો જો તમે ગ્રેજ્યુએશન કર્યું હોય તો એના બધા પરિણામ, પ્લસ કે તમે જો એનસીસી કર્યું છે તો એનસીસી નું જે સર્ટિફિકેટ છે એ તમારે સાથે રાખવાનું છે. કોઈ સ્પોર્ટની અંદર તમે સંકળાયેલા છો અથવા તો સ્પોર્ટની અંદર તમને કોઈ મેડલ મળેલું છે અથવા તો કોઈ ટૂંકમાં પ્રમાણપત્ર મળેલું છે તો એને પણ મિત્રો સાથે રાખવાનું છે. પ્લસ કે કોમ્પ્યુટરનો કોર્સ કરેલો હોય, CCC કરેલું હોય, ઘણા એમ્પાવર કરેલું હોય, આઈટીઆઈ અંદર મિત્રો એમ્પાવર નામનો કોર્સ થતો તો ગવર્મેન્ટનું કોઈ પણ કોમ્પ્યુટરનો કોર્સ કરેલો હોય તો એનો એક સર્ટિફિકેટ સાથે રાખવાનું છે. ઓકે, તો આ વાત થઈ મિત્રો ઓપન કેટેગરી સાથે. ઓકે મિત્રો, ઓબીસીમાં આવો છો, એસસી એસટી, તો મિત્રો ખાસ જાતિનો દાખલો સાથે રાખવાનો છે. જે જાતિનો દાખલો તમે ફોર્મની અંદર એની માહિતી બધી ફિલઅપ કરી હતી એ. અને બીજી વધુ મિત્રો ક્રિમિનલ સર્ટિફિકેટ તમારે સાથે રાખવાનું છે. ઓકે, તો ઘણા મિત્રો એવું કહેતા હોય કે સાહેબ મેં જ્યારે ક્રિમિનલની જ્યારે ફોર્મ ભર્યું હતું ત્યારે ક્રિમિનલ સર્ટિફિકેટનો જે નંબર નાખ્યો હતો એ પછી મારું ક્રિમિનલ સર્ટિફિકેટ હમણાં પૂરું થાય છે તો એ ક્રિમિનલ ચાલશે કે કેમ? હા મિત્રો, ત્યારે તમે જે નંબર નાખ્યો હતો ત્યારે એ રનિંગમાં હતું તો એ ચોક્કસ ચાલશે, તો ચિંતા કરવા જેવી કાંઈ વાત નથી. તો મિત્રો એટલા ડોક્યુમેન્ટ્સ તૈયાર રાખવાના છે. બધાની મિત્રો એક એક ઝેરોક્સ કરાવી લેવાની છે અને મિત્રો એને કરાવવાની છે ટ્રુ કોપી. ટ્રુ કોપીનો એક સેટ સાથે રાખવાનો છે અને બધા ડોક્યુમેન્ટ ઓરિજિનલ. મિત્રો આજે જ બજારમાં જઈ એક સરસ મજાની ફાઇલ લઈ આવજો કે એટલા ડોક્યુમેન્ટને તમે રેડી કરી શકો. મિત્રો તમે બીજો કોઈ પણ પ્રકારનો ગવર્મેન્ટનો કોર્સ કરેલો હોય એના ઓરિજિનલ ડોક્યુમેન્ટ અને ઝેરોક્સ સાથે રાખવી જરૂરી છે. અને આટલા જે ડોક્યુમેન્ટ છે એ તો સાથે રાખવાના જ છે, પણ તમે કોઈ વધારે અભ્યાસ કરેલો હોય તો એ પણ ડોક્યુમેન્ટ સાથે રાખવા. મિત્રો વધુમાં કંઈ ન સમજાતું હોય તો લખજો કોમેન્ટ બોક્સની અંદર, પ્રયત્ન કરીશ મિત્રો હું વહેલી તકે એનો જવાબ આપી શકું. તો મિત્રો ચિંતા કરવાની જરૂર નથી. રનિંગ પછીની પ્રોસેસ મેરિટ આવશે, મેરિટ પછી મિત્રો ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે. તો મિત્રો thank you.